કે અમારા જેવા એક નાના પશુપાલકોને સારું માર્ગદર્શન જે બધાની અધિકાર છે જેમાં વાળ આવે, પણ છતાંય તમે જુનાગઢની પ્રથમ સંકુલ આપણે પ્રથમ જિલ્લા કલેક્ટરમાં જે સંકલન મિટિંગ મળી અને અમારો માલધારીનો પ્રશ્ન ઉભર્યો ત્યારે હું ગદગદ એકલો થઈ ગયો હતો કે ખરેખર પ્રથમ આજ સુધીમાં વિધાનસભામાં જો પ્રથમ માલધારીના હિતમાં એક તમે વાત કરી ના, ખેડૂત દરેક સમાજ, હું કોઈ સમાજનું ઓલું નથી, પણ દરેક સમાજને સારો ન્યાય મળે અને દરેક સમાજનું ઉન્નતિ થાય અને સ્વચ્છ રાજનીતિ રહે, જેથી કરીને કોઈ ગરીબ માણસ દુઃખી ન થાય, એ અપેક્ષા સાથે તમને આજે મળ્યો એ બાબતમાં પણ આનંદ થયો. તમને આપણે મળ્યા હતા આપણે
આપણે
બેલા ગામ
બેલા મળ્યા હતા ત્યારે અમે પણ આવ્યા હતા
ઘેર ઘેર પંથક ગેલા.
રાજુભાઈ મોકતરિયાને મેં ફોન કર્યો હતો.
અને કિરણભાઈ કિરણભાઈને અને આજે તમારું મુલાકાત થઈ, બહુ આનંદ થયો.
તમે આટલી બધી અમારા માટે આટલી બધી લાગણી વ્યક્ત કરી એ અમારે બહુ મોટી વાત છે. રાજકારણમાં નહીતર કોઈનો કોઈ ભાવ પૂછતું નથી. તમે હાલીને ઠેઠ આવ્યા, કેટલા કિલોમીટર થતું છે?
એકસો પાંસઠ.
સવાસો જેવું થાય.
એકસો પાસઠ. હમ એકસો પાસઠ કિલોમીટર હાલીને આવ્યા એટલે બહુ મારા માટે મોટી વાત છે. મારી જવાબદારી વધી ગઈ ગણાય, કેમ કે તમારી આશા છે તો એ કામે કરવા માટેની જવાબદારી વધી લોકોની, અને એ સારી બાબત છે. તમારો હું આભાર વ્યક્ત કરું છું. હવે આમ તો મને મેસેજ મળ્યો હતો તેજસભાઈનો, નીતેશભાઈનો ફોન હતો, વાત નહોતી થઈ શકી, બધું બહુ દોડધામ હતી એટલે, પણ મને ખ્યાલ હતી. અને મેં ઓલા વિરાજ પોપટ એનોય ફોન હતો, કૌશિકભાઈનો, બધાએ મને જાણ કરી.
ના, કિરણભાઈ દેસાઈ આપણે
કિરણભાઈ, હા એ
અને ત્યાર પછી અમે જે નાના નાના માલધારી કહીને તો રાતે વારું દેતા હોય ને કોઈ ઘરે, અમે નાના નેહડામાં ગયા હોય તો વારું દેતા કે તમે સામુના રાય વારું કરી લેજો, આ લોકોને રાતે અમને હુવા નહીં દે. ખરેખર અમારા નાના નાના નેહડાને આવી રાત તમારી આ સ્થિતિમાં રાતે વારું કરીએ, અમે હંતા હંતા વારું કર્યું. પાંચ દિવસ જે અમે અમે જે ટૂર કરીને માલધારીનું સાચું માર્ગદર્શન, ભાઈ ભાઈ આપણા માટે જો સાચો ઉદ્દેશ હોય તો ગોપાલભાઈ ચૂંટાઈ જશે તો આપણે કઈ કઈને આપણા પ્રાણ પ્રશ્નની વાત કરી શકશું. એ સિવાય
એટલે આ લોકો અત્યારે ખૂબ હવે ગુંડાગીર્દી ઉપર છે આખું તંત્ર તે આખું. મતલબ તમે માનો કે માનતા પૂરી કરવા હાલીને નીકળો એમાં આઈબી હું લેવા દેવા?
હા, છતાં પણ કઈ
તારે ભાઈ પકડવા જ હોય તો ક્યાં શું વેચાય છે, શું ખરીદાય, બધાને બધી ખબર જ છે.
ઘણા ઘણા પ્રશ્ન
એ પકડો એને. દારૂ ડ્રગ્સ વાળાને કોઈ પૂછવા નથી. અને તમે નીકળ્યા તો કે ભાઈ કીધું નહીં, પૂછ્યું નહીં.
એને એને એટલા માટે ફોન કર્યો હતો કે મનોજભાઈ આમ આદમી પાર્ટીના પાંત્રીસ ચાલીસ કાર્યકરની જે ટીમ છે ને, એમની ઘરે એને ભોજન આપ્યું.
હમ હમ
આપણે અહીં ભેગા થઈને જમીન પછી કાલ સવારે બીજને દિવસે હું નીકળ્યું એટલે આઈ બી નહીં ખટકું તમે ભેગા આમ આદમી પાર્ટી કરી.
હમ હમ હમ
બસ
તમે ભેગા શું કામ?
નહીં, આપણે કોઈ બીજું નતું, કોઈ ઓલું નતું થયું.
કાર્યક્રમ એ છે, બીજું કઈ નહીં, અમારે કઈ હતું ને.
અમે શાંતિથી જમ્યા અને સવારે મેં કીધું આપણે નીકળવું હોય તો આપણે થોડુંક આવું મજા આવે.
પછી એને એમ થાય ને કે આને ભેગા હું કામ કર્યા?
હા, એમ.
એને ક્યાં એના બાપાનો દેશ છે?
ભાઈ ઈ કે
બધું આપણે કે ભાઈ ખોટું કામ કરવું હોય, સરકારમાં મનાય હોય એવું, તો એને પૂછવું પડે. ભેગા થઈને ભેગા બેહીને ખાવામાં ક્યાં મનાય છે? અને આપણે ક્યાં રોડ ખાવા છે? રોટલા જ ખાવા છે ભેગા બેહીને. એટલે ઈ લડાઈ જ આ છે ને, લડાઈ જ આ છે કે ભાઈ તમે કેમ સરકારને એમ લાગે કે બધું તમને પૂછીને કરવાનું? એવું તો હું તમને ઓથોરિટી મળી ગઈ છે. તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર બની ગઈ એટલે હવે એ એવું માને છે કે તમારે જે કરવાની પૂછીને કરવાનું.
હા.
જે એવું ન હોય ને, અમુક કામ હોય સરકારને પૂછીને કરવાના, પછી બાકી તો માણસ પોતાની મજા આવી કરે, બીજાને નડતો ન હોય એવું બધું કામ કરી શકાય. પણ હવે ભાજપની માનસિકતા એટલી હલકી થઈ ગઈ છે, એને એમ છે કે ભાઈ તમારે કંઈ પણ કરવાનું નથી. હજુ તો એવા દિવસ આવશે ખેતરમાં હું આવું એ નક્કી કરશે, છોકરા ક્યાં પવણાવા એ તે સરકાર નક્કી કરશે.
ત્યાં પૂછવું પડશે.
આ તો એવી વાત થઈ.
આ એવું છે ને, જમણવાર રાખ્યું હતું ઘરમાં એમ કહીને, બરોબર, એવું જ વાત થઈ ને.
હા,
મનોજભાઈ ત્યાં નીકળવાનું હતું ને એના આગલા દિવસે સાંજે મોજથી બધે કાર્યક્રમ.
મેં માતાજીની લાપસીનું બધું ઘરે કરી નાખ્યું, કારણ કે અહીંયા તો મંદિરમાં કોઈ વ્યવસ્થા નથી અને આપણે કોઈને અહીંયા ડિસ્ટર્બ ન કર્યું, એટલે માતાજીને જે લાપસી આપણે નાગભાઈ ભાઈને પ્રાર્થના કરીને ઘરે લાપસી બધા કીધું આપણે જમણવાર નાનું એવું રાખ્યું અને પછી કીધું આપણે રવાના થાય, એટલે રાત સાંજે જઈ મને હું સવારે નીકળો.
ના ના, સારું કર્યું.
બીજું કે ગોપાલભાઈ, કોટડા સાંગાણી તાલુકાની લગભગ આખી ટીમ છે હાજરમાં અહીંયા.
હમ
અમારા જિલ્લા પ્રમુખ છે, અમારા તાલુકા પ્રમુખ ધર્મેશભાઈ સોરઠિયા છે, નીતેશભાઈ, યોગેશભાઈ, બાપભાઈ બધા, અને આખી ટીમ વતી એક તમને એક આમંત્રણ આપીએ છીએ કે અમારા ટાઈમે તમે અમને જ્યારે પણ સમય આપશો ત્યારે અમારે કોટડામાં એક તમારી બહુ મોટી જાહેર સભા કરવાની અમારી ઈચ્છા છે કોટડા સાંગાણી પ્રોપરમાં. તો તમે જ્યારે પણ અમને સમય આપો ત્યારે અમે સભા કરવા માટે તૈયાર છીએ.
ના ના, મતદારોની ઈચ્છા, અમે આગેવાનોની તો છે, મતદારોની ઈચ્છા તમે આવો.
ત્યાંના મતદારો
ગમે એને વાત કરીને તરત એમ કે ગોપાલભાઈ બોલાવો, એમ જ
હા બસ, એ કે તમે એકવાર એને બોલાવો.
એકવાર તમે અમારા કોટડા તાલુકામાં પધારો અને જાહેર સભા કરીએ એવી અમારી ઈચ્છા છે.
અમારે લોકો તબિયત ફેરે ત્યારે આખા ગામે ગોપાલભાઈ ક્યાંથી કોટડા આવે છે? હા, અમે એના ગામમાં ઓલી કિસાન ન્યાય પંચાયતની બેઠક કરી ત્યારે એવું મને કીધું, મેં તો આવી જશે, સમય થાય એટલે આવી જાય. મેં એને એવું આશ્વાસન આપ્યું, તમે આવવાનું હોય.
મનોજભાઈ ગામમાં આવું છે.
એ અમારો કોટડા જ છે.
એમાં એમાં એ મને ખબર છે, તમે પ્રોપર કોટડા બધા
મારા ગમત ખોટું. હા,
હા હા.
તો તમારે ઘરે જ આવીએ.
હા.
ઘરે જ વધારે.
અને
બે હજાર એકવીસ માં આપણે ચૂંટણી વખતે તમે આવ્યા હતા.
તમે સાહેબ, હું તમને વાત કરું, જ્યારે કેજરીવાલ પહેલી પ્રથમવાર ચૂંટણો ને ત્યારે હું જે કેજરીવાલ હજારેની જે લડત હતી ને બે હજાર બારમાં સીધો હું આપમાં ત્યારે જોડાઈ ગયો હતો.
પણ બધા હમ
ત્યાં સભ્યપદ અમદાવાદ લઈ લીધું હતું.
હમ
ત્યાર પછી ભાજપના જે વિચારો છે એ વિચારથી કાયમી માટે અંતરથી આમ નફરત આવે. નરેન્દ્ર મોદીની પ્રથમ સભા અમારી માલધારીની જુનાગઢમાં કરી મુખ્યમંત્રી બન્યા પછી, અને ત્યારે એવું કર્યું કે વાઇબ્રન્ટ ગુજરાત ને ગ્લોબલ ગુજરાત ની આખી એક ઓલી કરીને ભરવાડને કે લાકડી મૂકી દે બોલપેન પકડો, પણ બોલપેન પકડવા જ પેલા સડીનો વેટ નથી એનું તો જો અમારે બોલપેન પકડવી કે ભણાવવા તો મરે છે.
હમ
પરિસ્થિતિને આવું થયું અમારે માલધારીને. હવે એના જે પાગ્યા છે એ જ અમારે બરોબર ના કરી ગયું છે. અમારે એને કેમ શું કહેવાનું? એ લોકોને કાયમ બટકા બટકા નાખ્યા રાખે છે, ખાઈ પીને મજા કરે. જે સમાજની મૂળ વેદના છે ત્યાં સુધી કોઈ પહોંચતા નથી. હું જે ત્રણ ચાર હું મહાગુજરાત માલધારી દર્પણ લખો મારો પોતાનું એવું માલિક પણ થોડો ભણેલો છું અને મારા વિચાર એને દુર્લભ છે.
હા સાહેબ, બનાવજો.
નૈતિકતા કોઈ દી ગુમાવી નથી, કોઈની એક રૂપિયા ખોટી પાઈની કોઈ દી આશા રાખી નથી, કાયમ મહેનત કરવાની છે. તો માજી તમારે માજી છે ને એ ગાયું સારે, હું ખેતી કરું છું અને આનંદ કરી ભગવાને ઘણું દીધું અને જે દીધું છે એ નીતિમત્તાનું અને કાયમ નીતિમત્તાથી જીવવું હોય, પણ અનૈતિક સામે લડવું છે એવું પાવરથી જ લડવાનું છે, એમાં કોઈ રાકા જેવું કોઈને લડવું નથી. જે કાંઈ સંગઠિત અમે લડું છું, કાયમી મારી રજૂઆત હોય વિધાનસભામાં હોય, આનંદીબેન આવીને તમારી જેમ બેઠો ને એવી રીતે એક વાર મિટિંગ કરી લીધેલી, વખતો વખત આપણે રજૂઆત કરી છે. અને સરકાર જે મૂળ જે બંધારણીય અધિકારો છે એ છીનવી અને લુપ્ત કરી અને આપણા બંધારણ અધિકારથી આપણને કેમ આ લોકો નાસીપાસ કરી અને અવરી લાઈન. અત્યારે જ ભાજપ સરકાર સો જેસીબી ભરવાડને દ્યો એટલે ગૌસર ખેડીને ખાઈ જાય, એટલે પછી ભરવાડને ગુનેગાર કરીને બધે નવરીને કરી દેવાના. ખનીજો ચોરવામાં અમારા સમાજને મોર કરે, બસો બસો જેસીબી દે વગર પૈસે. ઓલા ઓ સરકાર આપણી માં દયા કરી, પણ તમારી ગા છીની લીધી, તમારી માં જે સારું હતું એ લઈ લીધું, તમારી પાસે રહ્યું. અમદાવાદમાં ગાયું પકડે, બહારથી પકડે, ક્યાંય ગાયું રહેવાનું નથી. જે ખરેખર અમારો વ્યવસાય છે એ રાષ્ટ્રની ઉત્થાન માટે છે, કોઈને નકળે. ખેતી અને પશુપાલક વ્યવસાય છે ને રાષ્ટ્રનો બે પાયાના પ્રશ્ન છે. ખેતી હોય અને પશુપાલન હોય એટલે ભારત સમૃદ્ધ જ છે, પણ આ સમૃદ્ધિને હણવાનું જ કામ આને કર્યું, બીજું સિવાય કઈ નહીં. એટલે આ વાત આપણે કાયમી ખટકે, એટલે કાયમી આના વિચારથી આપણે વિરુદ્ધ હાલી અને તમારા જેવા સારા કાર્યકરો આવે ને ગુજરાતનું ઉત્થાન કરે એવી ભાવના સાથે.
એ આપણે બધા ભેગા મળીને માતાજીના આશીર્વાદથી કરશું કંઈક પ્રયત્ન. કેમ કે તમે જેવું માનો છો એવું હું માનું. ખેતી પશુપાલન બાબતે એ આપણું આમ પોતાનું છે, એમાં કંઈક આમ તેમ થાય આપણને.
એ પોતાનું હોય અને રાષ્ટ્રને આ સારું આરોગ્ય મળે. આ અત્યારે ભેળસેળિયા દૂધ અત્યારે બજારમાં પડવા માંડ્યા. વસ્તુ શું છે, મૂળ દૂધનો ભાવ નથી. હવે ડેરીમાં જે મેળા અનાજ પાકીએ બી ગયા છે, અત્યારે પોઝિશન એવી છે હવે કે દૂધ અમે દેવા જઈએ એટલે આપણે ત્રીસ રૂપિયા લઈએ, બિસ્લરી વીસ રૂપિયાની બોટલ આવે, પણ ત્રીસ રૂપિયામાં નથી, ન તો માલધારીને કઈ ખાણ ના વધે ને કાં નીણ ન વધે, કાંઈ ન વધે. એટલે પછી ઢોર વેચીને કાંઈ શું કરવું કે કાં મજૂરી કરવું કાં કે કોકનો હાથો બની જવાનો. એટલે આમથી થોડીક હિંમત હતી, એ હિંમત નવરા માર્ગે ચડાવી દીધી, ખનીજ ચોરો બનાવી દીધા, ગેરકાનૂની વ્યવસાય સાંકળી લ્યો એટલે આ દીકરા કોઈ આપણા આમાં આવે નહીં. પણ જે
હા, એટલે એક વખત કુંડાળામાં પગ પડી જાય ને પછી માણસ બોલી ન શકે, એવું થાય છે. ભાજપની નીતિ રીતિ એ છે કે તમારો કુંડાળામાં પગ પડી જવો જોઈએ એટલે બસ.
નહીં તો બસ એટલે જ. પણ
તમે અત્યારે ગામડાઓમાં હજારો વીઘા જમીનો સરકારી પડતર ખાલી પડી છે.
હા,
કોક માલધારી કે કોક ગરીબ માણસ રહેવા ઝૂંપડું બનાવવા માંગે તો નથી દેવી, કોઈ ઢોર બાંધવા માંગે તો નથી દેવી, માથા ભારે માણસો ખોદરીને ખાઈ જાય તો કોઈ વાંધો નથી.
પણ હું સાહેબ સાહેબ મારું હું વાત કરું, મેં ગૌચર જયારે લડત ઉપાડી ને મારા કોટડામાં મારું મકાન પાકું હતું, બજારમાં પાડી નાખ્યું. હું બાર મહિના હું હે ઝૂંપડામાં રહ્યો છું.
હમ
બાર મહિના ઝૂંપડામાં રહીને અત્યારે ભગવાન આપણી નીતિ હતી સૌથી આવશ્યક બનાવી દે. કાયમી તો કોઈ સમય રહેતો નથી ને, એને ખબર પડે કે આને આમ ટાચમાં લ્યો, મારું જ મકાન પર નાખ્યું.
હમ
આજે એથી ખંડેર પડ્યું છે ને એને કાંઈ ઉપયોગમાં ન કર્યું, કાંઈ ન કર્યું, પણ ટૂંકમાં માનસિક ત્રાસ આપવો એટલે જેથી કરીને કરે.
ના, એટલે હેરાન કરવા એને કઈ.
અત્યારે મારા વ્યવસાય કે હું કાંઈ જે કાંઈ કરતો હોઉં, પણ હું કોઈ દી ન તો નેર વ્યસની છું. મારે આજે કોઈ વ્યસન નથી, મારી આ ઉપર ભાઈ નેર વ્યસની છું.
હમ
કોઈ યારે ખોટી બેઠક નથી, કોઈ જીવન શૈલી ખોટી નથી. સત્ય અને નિષ્ઠાથી કાયમ જીવવું હોય જીવવા દઈએ એટલે આનંદ કરવો. સત્ય ધારતે પૃથ્વી, સત્ય તપે દ્રવ્ય, સત્ય ભય તો વાયુ રત્ન સર્વ સત્ય. એટલે તમારા જેવા સત્ય કાર્યકરો રહેશે તો મજા આવશે.
ખૂબ ખૂબ આભાર તમારો મનોજભાઈ, તમે આટલી તકલીફ વેઠી અમારા માટે.
તકલીફ તમારા માટે નથી, અમારા માટે કે મેં આવી યુવા પેઢી ઊભી થાય એવી આવે અપેક્ષા સાથે.
અમે પૂરી કોશિશ કરીએ છીએ, એમાં કઈ કોશિશ.
અને સાહેબ, અમારા કોટડા તાલુકાની બે નંબર સીટ ને એ દાવેદાર છે.
ના, ઈ ઈ તો કાંઈ કરું ભાઈ સાહેબ, હવે ચૂંટણી નથી કરવી.
જી જ છે, જી જ છે.
હા
ના, મારા બાપલિયા રહેવા દ્યો, ચૂંટણીની કોઈ ઈચ્છા નથી.
અને મને તો એવું લાગે આટલી મજબૂત ટીમ છે, આખા તાલુકામાં પરિણામ આવશે, મને તો એવું લાગે. બધાનો કોશ જ એવડો મોટો છે.
આવશે જ, આવશે.
અત્યારે અમારા બેતાલીસ ગામમાં એમ કે છે કે વિસાવદર વાળી સિવાય વાત નહીં.
તો ફરી વળો બધા ગામમાં જઈને લોકોને અત્યારથી મળી લેશો ને.
આ આ ભાઈ છે ને એ જિલ્લાના મંત્રી છે અને એ સીટના દાવેદાર છે
જિલ્લા પંચાયત દાવેદાર છે
અરે વાહ,
કોટડા સાંગાણી. નીતેશભાઈ વેરાવળ સીટના બે બે જિલ્લા પંચાયત સીટ દાવેદાર છે.
નીતેશભાઈ ક્યાં વાહેરી ક્યાં આપવા અમારા ઈ બાબત
આમ આમ જરીક આવો જરીક.
ઓળખો એને.
અને ખરેખર અમારા અટાણે.
બે હજાર વીસ માં આવ્યો ત્યારે સૌથી પહેલા ઈ જ મને લઈ ગયા ગામમાં ફેરવવા.
આપણે બોલું કાઢી રેલી
તમે જયદીપભાઈ બે ભાઈ રેલી બેલી કાઢી છે, જીપ કાઢી હતી.
ભાજપ કોંગ્રેસના કાર્યાલયની વસારે નો રાખી બોલાવી.
હા, મને યાદ છે, યાદ છે. તો તો તમે બધા કઈક કરશો સારું એવું લાગે છે મને તો, આ હરખ જોતા બધાનો.